મારું નામ પંકજ પંચભાઈ છે. હું આ સંસ્થાનું વાઇસ પ્રેસિડેન્ટ વેસ્ટ છું and I am belonging to અમદાવાદથી છું. આપણે આ એક ગર્વની વાત છે કે આપણા અમદાવાદમાં અમે એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે, નૅટકોમ 2025. એના અંદર અમારું ટોપિક છે સસ્ટેનેબલ સપ્લાય ચેન, જેના અંદર કાર્બન ફૂટપ્રિન્ટ ઇન્ડસ્ટ્રીના અંદર અમે ઓછા કરવા માટેના પ્રયત્નો, ઇન્ડસ્ટ્રીઝને અને વેરિયસ સેક્ટર્સને અમે એમને એજ્યુકેટ કરવાના છે. એમના માટે અમે 2 દિવસનું ફૂલ ડે કોન્ફરન્સ રાખેલું છે, જેના અંદર અમે બધા જ ઇન્ડસ્ટ્રીઝના ડેલિગેટ્સને બોલાવી રહ્યા છે, ઓનર્સ ઓફ the industry અને the responsible person જે કાર્બન ઉત્સર્જન માટે હોય છે પ્રોડક્શનમાં. અમે વેરિયસ ઇન્ડસ્ટ્રીઝ લીધા છે, like cement industry, pharmaceutical industry, power sector and engineering sector અને ડેરી સેક્ટર્સ. એના અંદર અમે નિષ્ણાંતોને બોલાયા છે અને એ લોકો આપણને ગાઈડ કરશે કે જેને કરીને કે કાર્બન ફૂટપ્રિન્ટ ઓછું થશે. આ ઇવેન્ટના અમારો જે કાર્બન ઉત્સર્જન થવાનું છે એને કોમ્પેન્સેટ કરવા માટે અમે ઓલરેડી 1000 ટ્રીઝ પ્લાન્ટેશન કરીને અમે આ ઇવેન્ટનો શરૂઆત અમારાથી કરી છે.